સમજો ને મારા હાળા બધા એમ તો ઢીંગલા લઈ ગયા. હારો તું હોય છે ને, સમજો કેવડો મોટો ઢીંગલો.
મોટો ઢીંગલો. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેનને પાછા આપણે હુવરાવી દીધા છે, કેમ કે શિવાની બેનને તો ખબર હશે કે વહેલા ઉઠવાનું ટાણું છે, એટલે હમી હાંજમાં હુઈ જાય, હવે હુઈ જાય પછી વહેલા ઉઠી જાય. તો અહીંયા પણ વહેલા જ ઉઠી ગયા હતા શિવાની બેનને, હુઈ ગયા હતા ની રાતે, એટલે કાંઈ ઉપાધિ નથી. નકર એમ કહેવાય કે પિયર આવ્યા હોય તો થોડો ઘણો એમ કહેવાય કે બદલાવ આવે વાતાવરણમાં બધે, તો રહે નહીં. પણ શિવાની બેન એવું નથી કે અમારે કાંઈ તોફાન બોફાન કરતા નથી. અત્યારે સરસ મજાના હુતા છે અને આપણે પછી તડકો નીકળ્યો એટલે બસ નાયા ધોયા ને તૈયાર થયા. એટલે શિવાનીના પપ્પા એના તો હાળા હારે બધા હારે ઘડીક ઓલા કરે ને ઘડીક આ કરે, તો બધે આડા હવળા જ થતા હોય. એટલે આપણે તો કીધું હવે આપણે તો તૈયાર થઈ જઈએ, અને તો કાંઈ તૈયાર થવાનું હોય નહીં. અને આપણે કે દિવસના એમ કહેવાય કે પિયર આવ્યા નતા, ત્યારે આવ્યા હતા, એને લગભગ બે મહિના હવે થવા આવશે. એટલે ઘણો ખરો કેટલો બદલાવ આવી ગયો અને કીધું ને આવ્યા નતા ને એટલે આમ બહુ મજા આવીને બહુ જ આનંદ આવ્યો, આવી ગયા છીએ. તો એક બે દી રોકાશું અને પછી પાછા જતા રહીશું. તો અત્યારે તમે બધા વિડીયોમાં બનાવી રહેજો આપણે પિયરની મોજ માણવા માટે અને કેટલો કેટલો આપણે ત્યારે આવ્યા હતા. તો તમે બધા જૂના આપણા વ્યુઅર્સ હશે એને બધાને ખબર જ હશે કે કેવો કેવો પાછો આપણે ઘણા દિવસો પછી પાછા આવી એટલે કેવો બદલાવ આવી ગયો હોય. કિરીટભાઈ અમારે જો એને બેનને ફંગોળે, ધીમો ધીમો હિસકો આય, ધીમો ધીમો હિસકો આય. આ એના મામાના છોકરા પણ શિવાનીને જોતો કેમ હિસકા આવે છે. અને શિવાની બેન કઈ હુતા નથી, સમજો જાગે જ છે એ શિવાની બેન હું નથી તોય ફંગોળે છે ને. રામ રામ ને સીતારામ. અને આ અમારે ફતકાભાઈ, રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ.
હરખું બોલો તો ખરા, હજી બોલવામાં કઈ ફેરફાર થયો જ નથી લાગતો. થયો છે? પેલા હું આવી ત્યારે તું આવું નવું જ બોલતો હતો.
કેવું
કેવું એવું કે તો રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ.
સીતારામ. કિરીટ તું બોલતો?
રામ રામ ને સીતારામ બધાની.
હા, કે અમારે કિરીટભાઈ હરખું બોલે છે. જો તું એકવાર બોલતો હજી.
રામ રામ સીતારામ. સીતારામ બોલે,
સીતારામ બોલે છે. અને શિવાની બેન અમારે જો હજી આખું ડોળા ફાડે છે.
ઈ તું કેમ બોલે?
હું નહીં જાવું. રામ રામ ને સીતારામ કેવાનું.
રામ રામ ને સીતારામ ડાયરા ને રામ રામ ને સીતારામ.
બે
કા બટા?
બે અરે બોલા રામ રામ ને સીતારામ કેવાનું છે. એ શિવાની શિવાની એ દીકરાએ કહી દીધું છે પણ એના પપ્પાને
હમ મારા હા હું તો મરસા ઉપાડ્યા છે, શિવાની તેડવા જતી ને.
એન હા શિવાની કાંક રાંધવાની તૈયારી કરવા માંડે છે.
હા,
શિવાની ના નાની મરસા મરસા કટરમાં કાપે છે અને કાંક જો ટમેટા ને કોથમરી ને એવું બધું દેખાય છે કાંક, અને કુકર દેખાય છે અને સુલે કાંક તપેલું દેખાય છે. અને શું બનાવવાના છો બા?
પાપડ વડા.
પાપડ વડા. પાપડ વડા ખાવા છે?
જે બનાવે ખાય નાખવાનું હોય. હા,
હે શિવાની, શિવાની દીકરાને શું ખાવાનું છે?
એને કાંઈ નહીં.
વાત કરવા મળી.
હા, એને મામા ઘરે મજા આવી ગઈ.
મામા ઘરે કોને નો મજા આવે? એને મમ્મી ને બહુ મજા આવે ને શિવાની ને બહુ મજા આવે. આમ જો
આપણે હવે બપોરા પાણી કરીને ઘડીક આરામ કરવા આવતા રહ્યા છીએ અને અહીંયા શિવાની ને એને બધાને તો બેહવાનું કામકાજ હાલે.
મામા સીટકું ફરી ગયા લાગે.
એને મામો સિટકા ભરી દે.
કેદું ના આયા ને છેલ્લે સિટકા ભરવા જ પડે ને.
મામા મામા એમ કરે દીકરાને કોણ એમ કરે છે.
હા, જો જો, હા હા.
ક્યારની રમતી હતી અત્યારે રોવાનું ચાલુ કરી દીધું. હાલો મામા પાસે નથી રહેવું. હાલો હાલો બસ લો. કોણ છે જોતો લે. એન પપ્પા એન પપ્પા હમ આવ્યા ચા નહીં રહી ગઈ.
સરાય કઈ સાની
મામા હું કાંઈ સિટકા ભરે દીકરાને? હે રમવાનું હોય.
સમજો ને મારા હાળા બધા એમ તો ઢીંગલા લઈ ગયા. હારો તું હોય છે ને સમજો કેવડો મોટો ઢીંગલો.
લાવો
કેવડો છે કાખમાં બે જાય હોય ઢીંગલો.
લાવો દે લાવો. હાલો રિંકલ ભાઈ બોલા.
કેવો શિવાની કરતા તો ક્યાંય મોટો છે, જેન્સી કરતા મોટો. સમજો
બધા હમણાં ટેડી લઈને બેઠા હતા ને હવે આ બોરનું સાલ્યું ભરીને બેઠા. સમજો આ કયા બોર છે?
મીઠા કેવા બોર છે આ બોરડીના હોય
એટલે અડધા તો કાસા હોય ને લઈ લીધા, નો લેતા આવતો નો ઉતારતો હો. હે
એટલે ઈ ખાટા થાયા હમણાં.
કાસા ધારા.
એ ખાટા મીઠા લાગે. કઈ દે અગુ આપણે નહીં.
હા, ઈ ખાટા મીઠા લાગે ને લે.
છોકરા મારા લાવી દે એમ નહીં કેતા કે એન ફઈને બોર લાવી દીધા, નકર આ ફઈ ક્યાં બોર લેવા જવાની નહીં.
આ એનો શિવાની નાનો મામો શું કરે છે? હે ઢીંગલા બોર ખવડાય છે.
એને બોર ખવડાવું છું.
મામા બોર ખવડાવે દીકરાને. હે ને
આ નાનો મામો છે, શિવાની નો નાનો મામો.
એ એનો ભૈલો, તમે બધા એના ભૈલા. તો આપણે સરસ મજાના જો બોર ખાઈએ છીએ. જોઈને તો બધાને પાણી આવતું છે, ખાવાનું મન થાય નહીં.
એટલે તો હવે આપણે ઘરે બે બેન થાક્યા છીએ અને હવે જઈએ છીએ આપણે મારા હાહરાની વાડીમાં આટા ફેરા મારવા. શિવાની દીકરો હોય તે નાતો હારવાર છે કા આ મોઢે દોરી આવી જાય છે કા બટા એને એને
ઘરે ઘરે કરો બધું. એ શિવાની તડકો લાગી જશે, તડકો દીકરાને
હા એનો તાર મમ્મીની ક્યાં ઠેઠ સામે ઓલ પેલો પવન શેકી દેખાય ને એના આ બાજુ ઠેઠ છે કા તઈ અહીંયા લઈને જશે.
ના છે આમ હે આપણને છેતરાવી દીધો. ક્યારનું હું જાઉં જાઉં કરું પણ મેં કે થાકી રહીશું ના ઠેઠ જશું કાં હું અહીંયા આવી ત્યારે ખબર પડી તો અહીંયા જ નીંદે છે. જોવાની ઢુકડા જ નીંદે છે.
હા અહીંયા જો આમે જ લઈને જશે.
આપણે હાલતા આ બાજુ થઈ ગયા, આમ હાલા હોત હાલત.
પેલા એમ હતું કે ના ભાગ્ય મને એમાં જીરું આવ્યું છે ના કીધું લેવાનું ને એવું બધું કામકાજ ચાલે છે, પણ બપોર પછી નહીં ગયા હોય કેમ કે ખરે ને એવું બધું થાય ને એટલે બપોર પછી જીરું લેવાનું બંધ હોય અને એટલે અત્યારમાં તો અહીંયા ખડ લેવાનું કામકાજ શરૂ કર્યું છે અત્યારે.
આ હવારમાં હા હવારમાં જીરું લેવા તો ગયા કેમ કે ઝાકળ ભેરું લેવાય ને, અને બપોર પછી નહીં જવાના હોય કે ખબર જ નથી.
હમ
પડામાં હાલતા થઈ ગયા. અમે બધા કાકા ન્યા હતા નહીં તો બધા નવરા થયા એટલે હાલતા થઈ ગયા. કીધું હવે હાલો આપણે હાલા જઈ બેહી બેહીને થઈ ગયા
તાર મમ્મીની ભારે જીરું લઈને જશો
ખોટી કરી દઈ પાછા.
ખોટી કરવા છે.
હમ હાલો શિવાની ન કઈ તો એ એમ કેવા છે હાલો તમે દાંતડી પકડો.
આ જીરું કોર.
શિવાની રમાડો કઈ.
હા, શિવાની રમાડો. આપણે હવે ત્યારે જીરામ કોરવાનું કાઢ્યું જ નહીં,
હા, જ્યારે આપણે આવ્યા ને ત્યારે વાવ હોય ને, આપણે ઓળખેર આટો મારવા આવ્યા ને ત્યારે આમાં પાણી પાવાનું ને એવું બધું કામકાજ હતું. અને આપણે ફરી વાર આટો મારવા આવ્યા ને ત્યાં હવે લીંદવાનું ને એવું બધું કામકાજ છે.
થઈ ગયું. એવડું મોટું થઈ ગયું હતું જીરું નહીં શિવાની?
હા હા,
શિવાની તું તો આવી નહીં હોય દીકરા, આવી તે? હા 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 હાલો.
કેટલી શિવાની લાઈન ને એવું બધું લઈને આવ્યા આમ તો.
આ બે બે લેંગ્યુ મેં કેડે અને આ રૂમાલ ને બધું મેં કીધું બહુ વાઘા છે ને, એટલે મેં કીધું એવું બધી વ્યવસ્થા કરી. મેં કીધું આજના તરત પલાળ દે. મેં કીધું કાં તો આ ઢુકડા જ છે હવે.
પાણી બાણી ગાગર બાગર બધું હારું હાર પકડું.
તો પાણી બાણી પીવું પડે ને, તડકો છે બે વધારે.
ખડ થઈ ગયું છે ને પાછું આમાં આડિયામાં જોવો
હા હા હા, આ બધું મોટ મોટું લેતા હશો ને ખડ બધું.
મોટ મોટું લઈ લેવી ને કીધું.
શિવાની, એ શિવાની, હા
જો, નાના પોરો દેવાનો છે ને. શિવાની રાખો, શિવાની ના શિવાની મમ્મી નહીં દેખાડી હે
હાલો ભરી ગયો. આ
કીધું બહુ લીનતા હશે, ઘડીક પોરો દેવા જવી કા.
યા શિવાની,
શિવાની બેન આયા પોરો દેવા દાદા.
તઈ
ને શિવાની બેન એના મામા ઘર રમાડતા હતા, રાહુલ મામા એના ઘડે એના
હે શિવાની,
અને એક એના મામા તો નિરાતે એને ભારે હાલ આવતો હોય છે લીંદવાનો તો.
મામી રમાડે.
હે
એટલે તમને નીંદુ ગમે કે ને નીંદુ ગમે, બે હાળા બેન એવી હરખા છો.
ભૈયા બાબા તો દાંતડે બાતડે લેતા આવો સમજો.
અમે પાપડ વડા ખાતા છે ને એટલે બહુ કામે નહીં વાકું નહીં વળાતું હોય પાપડ વડા ખાઈને.
એ તો આજ તો મારા હાળા છે ને રોટલા ઘડવા બે ગયા છે. હરખા ઘડી જો
હા,
કે સણ્યા શેકવાનું હાલે, લીલા સણ્યા કા.
અહીંયા હોય ને
આમાં મીઠું હોય તો નાખવાનું આવે, સણ્યા ખારા જ હોય એમાં કઈ મીઠું ન નાખવાનું, તોય નાખવું પડે
હમ એમાં નાખવું પડે હવે. એ મીઠા લાગે નાખો એટલે.
એવું હોય. અને અહીંયા શિવાની મામો ખાલી ફોન જોવે છે, શિવાની હિસકાવે છે. હોય ગઈ, આ તો જામો પડી ગયો ને પાણી બેન, આ તો તમને પોરો દઈ દીધો ને.
હમ.
ઓહ, શિવાની બેન તો હોઈ ગયા અને તમારે હવે ફોન જોવાનો કા.
તો અત્યારે જો સંધ્યાનું ટાણું થઈ ગયું એટલે કેવો મસ્ત અહીંથી નજારો દેખાય છે. એટલે હું ને રાહુલ અત્યારે અગાસી માથે આવતા રહ્યા છીએ. રાહુલે જો અહીં બેઠો એટલે અહીં મજા આવે અત્યારે બેહવાની અગાસી માથે. એટલે અત્યારે અગાસી માથે આવતા રહ્યા અને આપણે થોડીક વાર જીરું ને એવું નીંદાયું અને શિવાનીને તેના મામા લઈને આવતા રહ્યા હતા એટલે હિસકાવતા હતા. એટલે શિવાની બેન હોઈ ગયા હતા એટલે આપણે કીધું અત્યારે નવરા છીએ, હાલો મેં કીધું અગાસી માથે જ આવી. એટલે હું રાહુલ અત્યારે મસ્ત અહીંયા બેહવા આવતા રહ્યા છીએ. અને આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વ્લોગ સાથે. તો બાય બાય.
કોઈ બરાબર
ભલે બેઠા બિચારા ભૂખ્યા છે, ખાવા દો. કોઈ નાખે તમને માતાજી.
કોઈ ભૂખ્યો હોય તો બોર ખાઈ લે.
કોઈ ના.